કોંગ્રેસ પાર્ટી દુષ્પ્રચાર કરવામાં માહિર છે. છેલ્લા એક બે એક દોઢ મહિનાના તબક્કામાં ગૂગલ મેપ બનાવીને ખોટા પ્રચાર કરે છે, રિવર લિંક જવાની છે, ગુડ્સ ટ્રેન જવાની છે, એવા દુષ્પ્રચાર કરવામાં માહિર છે. જેથી સ્ટાર પ્રચારક તરીકે પ્રિયંકા ગાંધીએ જે ધરમપુરમાં આવીને આદિવાસી બંધારણ બદલવાની જે વાત કરી, કોઈ બંધારણ બદલવાની કોઈની તાકાત નથી. ભારત દેશનું શ્રેષ્ઠ બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલું છે. એમાં સંપૂર્ણ પ્રાવધાન આદિવાસીઓથી લઈને સમગ્ર સમાજ, ખાલી આદિવાસી નથી, સમગ્ર સમાજને બંધારણ આપેલું છે ને બંધારણ તાકતવર છે, બંધારણ મજબૂત છે. એટલે આ વોટ મેળવવા માટેની, વોટની રાજનીતિ કરવા માટેનો આ દુષ્પ્રચાર થઈ રહ્યો છે.
આદિવાસીને ભ્રમિત કરવા માટે આ રીતના પ્રયાસો થાય છે.
આ તમને કીધું કે દોઢ મહિના પહેલાં ગૂગલ મેપ બનાવીને જે ખોટો દુષ્પ્રચાર કરી એને લોકોને ભ્રમિત કર્યા, એ જ પ્રમાણે આ સ્ટેટમેન્ટ આપીને લોકોને ભડકાવીને વોટ કેવી રીતે મળી શકે, કારણ કે વોટ કોંગ્રેસને લોકો આપવાના નથી, તો કોંગ્રેસને વોટ કેવી રીતે વધારે મળી શકે તેના માટે ભડકાવવા માટેની આ વાત છે.